જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન, જય તપશીલ માનવ. અને આ મેસેજ સર્વ ધ્યાનપૂર્વક સાંભળવો. નમસ્કાર. સત્વરા સેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના રેશનલ ઓબ્લિક નાસ્તિક અને આસ્તિક મિત્રો, અત્યારના સમયમાં ભારત દેશમાં અને દુનિયાની અંદર ધર્મનો ઉપયોગ સત્તા મેળવવા, સંપત્તિ મેળવવા, પોતાની જાતીય વિકૃતિઓ સંતોષવા, સ્ત્રીઓનો સાથ માણવા, શોષણ કરવા, અત્યાચાર કરવા, આ બધું કરવા માટે ધર્મનો દુરુપયોગ થઈ રહ્યો છે. ધર્મનો ધંધો બનાવી દીધો છે. એટલા માટે ધર્મ અને અધર્મનો ભેદ પારખવો જરૂરી છે. હું ધર્મ વિશેની પોસ્ટ એકાદ દિવસ અથવા 30 દિવસમાં કરીશ, પણ આજે આ ધર્મની વિશેની પોસ્ટ કરવી બહુ જરૂરી છે, કારણ કે જ્યાં સુધી અધર્મ વિશે નહીં જાણી શકીએ ત્યાં સુધી ધર્મ વિશેની સંપૂર્ણ અને સાચી સમજ મેળવી અઘરી છે. તો ચાલો મિત્રો, આપણે ધર્મ વિશે જાણીએ. સામાન્ય રીતે કહી શકાય કે અધર્મ એટલે ધર્મ નહીં, જે માણસ ધર્મનું પાલન કરતો નથી અને ધર્મની વિરુદ્ધ પાલન કરે છે, ધર્મની વિરુદ્ધનું આચરણ કરે છે અને અધર્મ કહી શકાય અને એવા માણસને અધર્મી પણ કહેવાય. જેમ કે એક, જે માણસ સત્યનું પાલન કરતો નથી અને અસત્યનું પાલન કરે છે. આ અમારા મુદ્દા 1 થી 11 શાંતિપૂર્વક સાંભળવા. અને બીજું, જેનું જીવન નૈતિક નથી, એટલે કે નીતિવાન નથી, નૈતિકતામાં માનતો નથી, અધર્મનું આચરણ કહેવાય, એને અધર્મનું આચરણ કહેવાય. ત્રીજું, જે માતા પિતા અને ગુરુઓની, વડીલોની સાચી વાત માનતો નથી એને અધર્મ કહેવાય. ચોથું, જેની કથની અને કરણી, એટલે કે કહે અલગ અને કરે અલગ, એમાં તફાવત હોય તો અધર્મ કહેવાય. પાંચમું, જે માણસ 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 વચ્ચે તફાવત કરતો હોય, કૌંસમાં લખ્યું છે, જે ચાહે જ્ઞાતિ નો તફાવત, ધર્મનો તફાવત, રંગનો તફાવત કે સ્ત્રી પુરુષનો તફાવત, એને પણ અધર્મ જ કહેવાય. છઠ્ઠું, જે ચોરી કરતો હોય, જૂઠું બોલતો હોય, લોકોની ખોટી માહિતી આપતો હોય, અસત્યનો પ્રચાર કરતો હોય, એને અધર્મ કહેવાય. સાતમું, કોઈ પણ ધર્મનો માણસ હોય પણ એના ધર્મ પુસ્તકોનું વાંચન કરતો હોય અને સાથે અને સાથે બીજાના ધર્મના પુસ્તકોનું પણ વાંચન કરતો ના હોય તો એને પણ અધર્મી જ કહેવાય.
આઠમું, જે વ્યક્તિ કોઈ પણ ધર્મ પાળતો હોય, એ ધર્મનો ઉપદેશોનું પાલન કરતો ના હોય તો એને પણ અધર્મ જ કહેવાય અને એવા વ્યક્તિને અધર્મી કહેવાય. નવમું, જે વ્યક્તિ કોઈ પણ પ્રકારની હિંસા કરતો હોય, જીવ હિંસા, પ્રાણી હિંસા, મનુષ્ય હિંસા, તો એને પણ અધર્મ જ કહેવાય. 10મું, જે વ્યક્તિ કુદરતના નિયમોની વિરુદ્ધ વર્તન કરતો હોય અને એને પણ અધર્મ જ કહેવાય. 11મું, જે વ્યક્તિની અંદર સત્ય, પ્રેમ, કરુણા, માનવતા, પરોપકાર, ભાઈચારા, બંધુત્વની ભાવના, આ બધા સદગુણો ના હોય તો એને પણ અધર્મ જ કહેવાય. ઉપરના જે લક્ષણો દર્શાવ્યા છે એ બધા કોઈ ચોક્કસ ધર્મ વિશે નથી, પણ દરેક ધર્મના ધાર્મિક માણસો છે એ કેટલાક ધાર્મિક છે કે અધાર્મિક છે એની ઓળખ માટે આપેલા છે. કોઈ પણ માણસ સંપૂર્ણ ધાર્મિક હોતો નથી કે સંપૂર્ણ અધાર્મિક પણ હોતો નથી. એ ધાર્મિક અને અધાર્મિક વચ્ચે આ છેડેથી પેલે છેડે સતત આવજાવ કરતો હોય છે. તંદુરસ્ત ચર્ચા આવકાર્ય છે. તો મિત્રો, આ અમારો જે લેખ હતો, જે હું ગોવિંદ ડી કણઝરિયા, સમસ્ત સતવારા સમાજ લેવલે સતવારા સેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ બનાવનાર તેમજ જાગૃત નાગરિક અને અમે સામાજિક કામે કર્યા છે. અને જે અમારા અગાઉના તમે વિડીયો જોયા હશે, તો આ વિડીયોમાં જો અમારી કંઈ પણ ક્ષતિ રહી ગઈ હોય અથવા અમારી કોઈ પણ નાની ભૂલ હોય તો અમને જાણ કરવો, અથવા અમારા જે અમે અમારા વોટ્સઅપ નંબર એ તમને આપી દઈએ છીએ. અમારા વોટ્સઅપ નંબર નોંધ કરી લેજો. મોબાઈલ નંબર છે 9825965431. આ અમારા વોટ્સઅપ હેલ્પલાઇન નંબર છે. પણ તેમજ અમારા કોલ નંબર એ છે, અમે કોલ કરીને તમે અમને જણાવી શકો છો. તો અમારા મોબાઈલ નંબર છે, કોલ નંબર 9898220797. બરાબર ના? આ એવું નથી કે આ સમસ્ત સતવારા સમાજના લોકો માટે હોય, આ તમામ ભારતીય નાગરિકોમાં, નાગરિકો, ભારત દેશની અંદર વસતા તમામ નાગરિકોને આ મેસેજ લાગુ પડતો હોય, તો એટલા માટેથી અમે આ મેસેજ રજૂ કરવાની ફરજ પડી હોય, તો સૂચનો તમારા આવકાર્ય છે. જય હિન્દ, જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન, જય તર્કશીલ માનવ. નમસ્કાર મિત્રો, ઇન્કલાબ જિંદાબાદ.